અરવલ્લીના મોડાસા ખાતે ગીતા સાદ યુવાનાદ દ્વારા યુવા જાગૃતિ વિચાર ગોષ્ઠીનું આયોજન. નિષ્કામ યોગ શીખવાડે છે ગીતા, ગાયત્રી પરિવાર યુવા ગ્રુપ. ગાયત્રી પરિવાર યુવા ગ્રુપ દ્વારા ગીતા જયંતિના પાવન અવસરે ગાયત્રી પરિવારના શ્રદ્ધેય શૈલ બાલાજીના 72મા જન્મદિવસના ઉમંગ સાથે એક વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડાસા સ્થિત ગાયત્રી ચેતના કેન્દ્રના હોલમાં ગાયત્રી પરિવારના પરિજનો તથા અન્ય આમંત્રિત લોકોની ઉપસ્થિતિમાં શ્રીમદ ભગવદ્ ગીતાની જન્મ જયંતિ નિમિત્તે ગીતાકાર કૃષ્ણનું સ્મરણ કરી શ્રીમદ ભગવદ્ ગીતાનું પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સેવા, સહિષ્ણુતા અને પ્રેમની પ્રતિમૂર્તિ છે જીજી, એમના માર્ગદર્શનમાં કરોડો પરિજનો વિશેષ કાર્ય કરી રહ્યા છે. એવા શ્રદ્ધેય જીજીના જીવન ચરિત્ર અંગે સ્વાતિબેન કંસારા દ્વારા જણાવવામાં આવ્યું હતું. અરવિંદભાઈ કંસારા દ્વારા જ્ઞાનના પ્રતીક સમાન દીવડા પ્રગટાવી ઉપસ્થિત તમામ લોકો દ્વારા ગીતાજીનું પૂજન કરવામાં આવ્યું. ગોષ્ઠી વક્તા કિરણભાઈ દ્વારા ગીતા સાર યુવાનાદ વિષયની વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. કિરણભાઈએ ગીતા અને યુવા વિષય પર બોલતા કહ્યું કે ગીતા જીવન જીવતા શીખવાડે છે, જીવનમાં નિષ્કામ યોગનું માર્ગદર્શન રહ્યું છે. જેમાં ઉપસ્થિત લોકો દ્વારા અને તેની સંરચના તથા પોતાના જીવનમાં શ્રીમદ ભગવદ્ ગીતાની જીવંતતા અંગે વિશેષ વાક પુષ્પ અર્પિત કરવામાં આવ્યું. ગાયત્રી પરિવાર યુવા ગ્રુપના તમામ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau reporter Jyotika Kharadi, Aravalli.
આપણે સૌ વાણીથી આપણને જે ઠીક લાગે એ વિષયની અંદર આપણે સુર પુરાવીશું. વિષયનું શીર્ષક છે ગીતા સાદ યુવાના. ગીતા સાદ એટલે ગીતા આજે પોકારી રહી છે. શું પુકારે છે?
શુભમ
કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. કાર્ય કરવાનું કદી છોડીશ નહીં. સાથે કહે છે કે તું ફળની આશા ન રાખીશ.
વિચાર ક્રાંતિ અભિયાનમાં પૂજ્ય દીદી તેમની સાથે ને સાથે રહ્યા અને 1994માં જ્યારે આપણા વંદનીય માતાજી ભગવતી દેવી જ્યારે તેમણે આ સ્થૂળ શરીર